જવું પડશે નહીં હવે.
હા, કે કે મારા ભાઈ?
આ તું તો લા દારૂડિયા બંધ થઈ ગઈ.
એલા મારા ભાઈ
ફોન ઘેર મૂકી દે.
એ તું દારૂડિયા ઘેર જા, કોમે જાવું છે
ઉપર બે મિનિટ
આ શેઠે હવે ખાલી ખોટું લપ લપ કરશે.
એટલે તું એ દારૂડિયા બે બે નીકળજો દારૂડિયા.
ના લે, આ તો ચો બોલે.
હું તો નહીં બોલતો.
બરોબર. હા, બોલો દરબાર. હા, બસ આ પાંચ મિનિટ ખાલી પેલા કિરણ ઠાકોર બેઠા છે.
હા, હા, દારૂડિયો કાં તો ફોન કર્યો. આમ લાવજી લા દારૂડિયા ફોન.
આ કોઈને નહીં કર્યો હે.
લા, કોઈને કર્યો
આ ટોટા લે.
બકાવે, બકાવે, દારૂ.
લે, નહીં નાખવાનો.
એ એ રેવા દો ને, પેલા આપણું કોમનું સેટિંગ કરજો ને.
તમે કઈ ના મસાલા ખાતા
બતાવજો લે, ફોન બતાવજો, ફોન બતાવજો.
પેલા હું મસાલો નહીં ખાતો.
આ ફોન લાગે કોકને ચોરીને લાયો આવો લાગે.
ભાઈ.
આપણે ધાબી લ્યો.
ચોરીને લાયો લાયો હે.
ચોરી લઈ તારો દારૂડિયા કોઈ ખબર નહીં પડે.
નશામાં તો
એ આ પણ લા મસાલો ખાતા શીશુ હજુ કી.
અલા, આ તો મેઠું હોપારી કહેવાય.
એ આ આ મસાલો મસાલો મારો મસાલો.
આ દારૂડિયો તુજી.
મગજ સડી જાય યાર.
લે, માં.
દારૂડિયો લઈ લે.
ઉભા રે. આ- આ- આવો મસાલો બનાવ્યો હોય?
ચેરી તું આપણે વાપરવા થઈ જાય.
હા હા, કેમ છે ભાઈ?
હા, દરબાર.
હા, મજા મજા ને.
હા, મજા ને, શાંતિ.
હા ભાઈ, શાંતિ.
હા.
બસ મજ કરો.
કેમ છે?
હા, શાંતિ.
કેમ છે?
શાંતિ હે?
તે વધારે થઈ ગયું શું દારૂ?
બોલ ભાઈ.
એ કાળો, તાર ફોન નો લોક ખુલી ગયો હે.
હા, બોલો. હા.
હું હવે પેલા ફોન કરી દઉં ગફુરજી ને રિચાર્જ આડિયા.
હા.
આપડે કોમ નું સેટિંગ થઈ જાય રૂ.
તો આપણે
દારૂડિયા બંધ, મને ફોન કરવા દે.
હા, કરે.
ચૂપ થઈ ગયો બધા.
તારે કોઈ બોલવાનું ફોન હે નહીં, તું ચૂપ રહે.
બંધ થઈ લગાયા.
એટલે મારા પૈસાની જરૂર પડી છે.
એટલે બંધ થાય દારૂડિયા. હલો, ચો હો તમે? હો શેઠ, તમારો રસ્તામાં આવજો આપણે વખડે. મજૂર તમે છ જણા એટલે કહું આમ તો આવો જલ્દી આવજો. સારું હેડો તમે.
ફોન આવ્યો તો એમ કોમ માથે લાવવાના છે આપણે.
કોમ માટે આ તો લાવી દઈએ.
તો લાવી દો.
આપણે જરૂર હે. આ બેઠા કે બધા?
આપણે લખાજીની વાત કરવાની, બીજા કોઈ નહીં. આવો લખાજી.
આવો ગફુરજી.
આવો રા.
આવો ઈટે દાડિયા.
અલા, અમને તો રમ રમ કરો, અમે શું તમારું બગાડ્યું?
ભાઈ, હા, કેમ બોલતા નહીં મારા ભાઈ?
આવો. હા, લ્યો લ્યો.
એ ગફુરજી, અમે છ જણા હો.
હા, હલો, રામ રામ.
અમારે આ દિવાળી આવે હોમે દસ દાડે ચીડી.
બરોબર.
અને અમારે કઈ પૈસા નહીં, અમારે કોક નોકરી રાખવો પડશે અમને છ જણા.
નોકરીમાં જેવું ખબર છે,
હા.
બોલો સર.
અમે એક જણને સાડા ત્રણસો રૂપિયા મજૂરી ભરી આવશો, તમારે ચાર કલાક આઠ કલાક કામ કરવાનું.
આઠ કલાક ની છ કલાક રાખો.
પાંચસો કરી આલો, પાંચસો.
પાંચસો તો યાર ના કામ આવે છે.
કોઈ મોટા ભાઈ હાડા
યાર, આખો દાડો મચશે તમને.
અમારે યાર આઠ થી આઠ અમારે આઠ થી આઠ નહીં આવવાનું હોય.
મજૂરી
તમારે જો સવારે આઠ નો હોત ના આઠ.
એક ટાઈમ નાસ્તો મળશે.
કલાક ના ભરવાના થાય અમારે.
બરોબર. તમારે શું એમાં કોઈ કામ કરવાનું નહીં. ઝાડ વાવલ છે, ઝાડમાં ખાલી નડી નડી પાણી પાવાનું, બસ, બીજું કોઈ કામ કરવાનું.
આ મોટા ભાઈ, મારા ભાઈ મારા દિવાળી મારા ભાઈ પૈસાની જરૂર હે, ખાલી મને દસ હજાર
પાણી પાવાનું.
હા, તો પૈસા આપશું તમને.
કોની વાત માનજો મજો તમે, આ તો દારૂ.
અત્યારથી દારૂ મેકા એટલે યાર, અમે તો લખાજી ભાઈને ઓળખીને આયા હા.
બસ એમાં બીજા કોઈથી વાત હા, બોલો.
હા તો ગભુરજી યાર બીજું કોમ જો અમે બે બે અલગ અલગ કોમ આલો કે આ બે દારૂડિયા ને હે ને કોઈ ખારા ભારું કોમ હોય ને એવું કોમ આલો દારૂડિયા કોઈ ખબર નહીં પડે દારૂમાં દારૂ કાઢે
એટલે આપણે ઈ હે ઓય લાઠી મેલ દે કે અમારા પાસે મશીન કાપવાનું મશીન હે એટલે લાઠીમાં ઈરાન કાપીએ રાધે.
પણ પણ તમે પૈસા તમે પૈસા તો બોલો મારા ભાઈ.
પૈસા કીધું જ ખરું.
સાડા ત્રણસો. સાડા ત્રણસો ભલે લાવજે ફોન.
એટલે પણ મોટા ભાઈ સાડા ત્રણસો ના
બરોબર તાર ફોન નો લોક શું હે?
હા લગાય આપણે જીરો જીરો લગાય મોટા ભાઈ. ખોલ્યો મોટા ભાઈ?
હા ખોલ્યો એટલે યાર તું દારૂડિયા બંધા એટલે ઓનમાં તો પેલું હે નહીં.
કેલ્ક્યુલેટર.
હા કેલ્ક્યુલેટર નહીં.
અમારે ક્યાં બે ના સાતસો રૂપિયા થાય.
આ મોટો ગાઓ.
અમાર દસ દાડાના ત્રણસો ત્રણસો ગણવાના હે.
આ રહ્યું.
હા વાંધો નહીં.
દસ દાણા નાખે.
હા.
અમારે દિવાળી ને બધું લેવું ને યાર કપડાં બપડા એટલે.
ઉભો રે, બંધા.
ઉભો રે લ્યા.
અને અમારે તો આ માવાના જ બધે પૂરું પૂરું થઈ જાય યાર.
એક તમારે સાડા ત્રણસો હાજરી નહીં એક જણને મહિનાનો નવ
પ્લસ દસ
નહીં લે.
એટલે ભર પ્લસ ની ગુણિયા આવે છે.
એટલે થાય ત્રણસો
ગુણ્યા દસ.
અલા મુઠી યાદ હે.
પોત્રીસો થાય એક જણાના.
થાય.
એક જણાના પોત્રીસો રૂપિયા થાય.
હારું, હારું.
એટલે આપડે પોત્રીસો તો ના પોહાય.
ના,
ચારસો કરો પરા, ચારસો પાંચસો કરો પરા.
જો મોટા ભાઈ
ચારસો બસ તમારું નહીં મારું નહીં ચારસો કરી દે.
જો મોટા ભાઈ
ચારસો બરોબર હે.
સાડા ચારસો કરો.
સાડા ચારસો બરોબર.
લે લે દારૂડિયા તાર ફોન.
પાલક છે.
અમન પહેલે
ભાઈ અમારે ભાડું નહીં થતું સાડા ત્રણસો ભાડું જ ના પોહાય અમારે સાડા ત્રણસો પચાસ રૂપિયા ભાડા ના
એક કામ કરો, તમારું શું કહું, હોભળો મારી વાત.
સાડા ચારસો રાખી દે.
એક ટાઈમ નાસ્તો મળશે.
એ સાડા ચારસો રાખો રાનો યાર. તમારું નહીં
એટલે સાડા ચારસો નહીં, ચારસો રૂપિયા રાખો અને એક ટાઈમ જ નાસ્તો મળશે ને ચા પાણી.
નાસ્તામાં પાછું જેવું તેવું નહીં, ઇડલી વડાપાવ
હા.
ચાલશે.
બધું મળશે.
જો મોટા ભાઈ જો મોટા ભાઈ
એટલે દારૂડિયા બંધા,
કોમ વગર નહીં કર્યું ને, હોભળો મારી વાત. કોમ વગર નહીં કર્યું ને.
આવું તો આપણને કોઈ નહીં ખવડાવતું. ઇડલી વડાપાવ ચાલશે લે આ.
ચાલશે હેડો.
હા, ચાલશે, માસે, ચાલશે.
ચાલશે, ચાલશે.
ચાલશે, ચાલશે.
લાવી જાજો.
કાલ
અને ચોકડ આવવાનું.
ઓલા મરચું ખાવા જવાનું આપણે.
ચોકડ આવવાનું.
આવી જવાનું ચડોતર ગેટ ઉપર. અમે તમને લેવા આવી જવાનું.
ચી ચી જગ્યા ચી જગ્યા?
ગાડી લઈને આવ્યું છે.
દારૂડિયા તું બેહી રહે કે ચડોતર ગેટ ઉપર નાખી તોતા તોણી.
હા, અમે ગાડી લઈને
પણ અમે ફોર્ચ્યુનર સિવાય તો ફરતા જ નહીં.
જો, મોટા ભાઈ.
ફોર્ચ્યુનર કેને કાઢી? તાર બાએ કાઢી હોય?
એટલે કિસ્સામાં ભૂતે કાઢી કિસ્સા બાપુ.
ઓય બાઈક ઉપર હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
એટલે કિસ્સામાં
કોમ વગર નહીં કર્યું તમે ગાડી મૂકશો.
બરાબર.
હા.
બરોબર?
બરોબર.
આ ઓછી લડાવવાનું ચાલુ કરી પાછું. શું કરો?
બોલો, શું કહો?
હોભળો મારી વાત.
હા બોલો.
કોમ વગર નહીં કર્યું ને તમે ઘેર મેલ દે.
જો મોટા ભાઈ જો છ જણા મજૂરી
બરોબર.
હા.
અમારા તમારે જે કો- કોમ ના ના થાય એ પૈસા પાછા આલજો.
તમે પૈસા હા હવે કેટલા વાગે આપશો?
તમે કોઈ એટલા વાગે આઠ થી આઠ થી પાંચ, આઠ થી પાંચ.
હવા સાત વાગે આવી જતો ને.
આઠ આઠ
આઠ થી આઠ રાખો.
હા ચાર હા
આઠ વાગે બરોબર?
ઓયથી સીટું નહીં.
આઠ થી આઠ.
કિલોમીટર.
આઠ વાગે અહીંયા પહોંચજો પાછા.
એ આઠ બરોબર આઠ.
હા, વહેલો આ સાત વાગે તમે ગાડી
હારો, અમે સવારે આવી જાઓ ફાઇનલ.
હેડો, પેલા પેલા દંત ટ્રાય તમારી ચૂક.
રાય નહીં, પછી અમે જવા હવે.
એ હારો હારો.
હા સાહેબ.
તમારે કોઈથી નહીં.
હવે રોકડા પૈસા હો.
મોટા ભાઈ, આપણે તો મોટા ભાઈ.
રોકડા એકદમ હો.
લે હવે આવજો.
હા.
એ એ ભાઈ બાપુ, હાથ મેલો.
એટલે દારૂડિયા તું બેહી રે કે તું ચો તો હતા તોણી જવા દે કે.
આપણે કોમનું સેટિંગ થઈ ગયું હે. હવે કાળુ અને જાડુબા તમે બે જો ઘેર. હવે પોપટિયા ની લ્યા, તમારો બે બાનો જ બેહો ને કે તમે એ જો ઘેર.
હું તો યાર
એટલે આપણે બે દારૂડિયા.
આપણે
હા, તો તમે બેહો. આપણે હું કહું
આપણે બેહો લ્યા, આપણે જવાય હે.
હા, બોલો.
હું કહું કાલ સાત વાગે હોય બેજો, બધા વચ્ચે હેડતું જવાનું હોય પાછું.
જો આ આ કાલ ફોન વેચી મારવાનો હાથ દસ હજારનો. શું હતું?
હા, તું ફોન વેચીને દારૂ પી જાય ખબર હે.
એટલે તમે કોણ લે?
તમાર ફોન ન હું હમણાં વેચું પરો.
અરે લાય તો ફોન.
આ તો આ ફો- આ ફો- આ ફોનમાં વેચી મારશું કાલ દિવસે તમે.
અલ્યા, ચોરી કરેલો ફોન આ ચોક હા.
લે, હેડ ને હવે તું. લે, લે, આપણે કાલ સાત વાગે હોય રહેજો, અમે આવો હો. હવે હેડ લે દારૂડિયા.
પેલો મારો લાલ શર્ટ લખવા.
મસાલો ખાવી મા બાપા ના કહેતા. નકર મને મારશે યાર.
હા, નીકળો તો.
હા, નહીં,
હા, નીકળો હેડો.
ઓય ઓય, પેલો લાલ શર્ટ વાળો વધારે નતો કરતો તને તો આજ કાળિયો કાળિયો કહેતો હતો.
એટલે એ તો શો કેતો હીરે હોય ને આપણને કોમે લઈ જાય ને કોઈ નહીં લઈ જાય તો ન રહવડતા નહીં આપે આખો દાડો અમે.
હા, અલ્યા કોમ તો કરો, મેં હેડો ઘેર હવે કંટાળો આ તો બે બે દારૂડિયો મસાલો ખાઈ હેડ આપણે ઘેર.
હા, દારૂડિયા બેહી રે, કાલ વહેલો કોમે આવી જજે. શું કીધું? હા.
હેડ આપણે.
એટલે મારે તો સંપલ ખોવાઈ ગયું બસ.
તો મસાલા ખાતા હતા તો ઘેર જા, હું તો મારે હો.
હારું દારૂડિયા જા. હવે મારે મસાલો ખાવો પડશે, નકર મા પાસે ને મારશે. ઘડીક ખાઈને જવું કે તો સુધી પા મારે નહીં. હા હા, આ મસાલો સડી.